Ganpati દાદા છે, ગણપતિ દાદા છે, આવો જા. બધાને ભીડ પડે કે આવી ગઈ મજા બો. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું એક સરસ મજાના નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ નવો નવો બ્લોગ લઈને, કારણ કે ઝાઝા ટાઈમે મળ્યા છે, એવી 7, 8, 10 દિવસ થઈ ગયા અમે તો બ્લોગ નથી આવ્યો. તો આજે અમારે જવાના છે સિટીમાં ગણપતિ દાદાના દર્શન કરવા ને એક સોનાના ગણપતિ દાદા છે એના દર્શન કરવા જવાના છે એવી. તો મેં કીધું તમને હું દેખાડીશ ને અમે દર્શન કરીશું અને તમને પણ કરાવીશું. તો મિત્રો આપણે જમવાનું બાકી છે ને, તો પેલા જમવાનું શું બન્યું છે ને એ જોઈ લઈએ અને પછી ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. તો મિત્રો આપણે બેસી ગયા છે જમવા. આલુ પરોઠા આવી ગયા છે ને આ છે વડાપાવ, મિલનભાઈ લઈને આવ્યા છે. આ છે ચટણી ને મારા મમ્મી ને ડેની ટપુભાઈ ને મંકુ તો આમથી આ માટા મારે છે. ચાલો ફટાફટ જમી લઈએ અને પછી નીકળીએ. ટ્રાફિક થઈ ગયું, ટ્રાફિક બે બાજુ પેક થઈ ગયું.
એ રોડે જવા દે છે.
તો વચમાં અમે હલવાઈ ગયા છે વચમાં. મિત્રો ફાઇનલી આપણે ટ્રાફિકમાંથી નીકળી ગયા છે અને હવે પહોંચવા આવ્યા છે. તમે હવે બોલજો.
મને ગરમી ખાવા મળી, એટલી ટ્રાફિક હતી. બોલો, આ બેઠા બેઠા ગરમી થતી હતી એટલી હતી.
હાલો થોડીક વાર છે, 2 મિનિટની.
અત્યારે હું નહીં બોલું, કેમ કે મારે નાકમાં છે ને આમ જામ થઈ ગયું છે ને, એટલે હું બોલી નથી શકતી.
કાંઈ નહીં, હાલો ત્યાં જઈને મળીએ હવે. હાલો મિત્રો ગણપતિ દાદા જોવા આવી ગયા છે અમે, અને આ લાઈનમાં બધા ઊભા રહી ગયા છે. જો લાઈન છે મોટી જબર.
અમે એટલા બધા આવી ગયા.
હાય
બોલ.
બોલ, હાલ બોલ ઝડપથી.
બોલ જલ્દી. ગણપતિ દાદા જોવા આવ્યા કે?
મિત્રો અમે રસ્તામાં હાલ્યા જતા હતા, જો બધા રસ્તામાં મને એક 200ની નોટ જડી ગઈ છે, તો મેં લઈ લીધા છે અને મારે થઈ ગયા છે ભાડાના. આ બધાનું ભાડું મેં ચૂકવ્યું છે
હા, એટલે જ મળી ગયા કા.
એટલા માટે મને 200 રૂપિયા મળી ગયા છે. હજી 80 રૂપિયા વધશે મારા હાથમાં. ચાલો આગળ જઈને મળીએ. તો આ મિત્રો ગણપતિ દાદાના દર્શન કરી લો. હાલો મિત્રો ગણપતિ દાદાના દર્શન કરી લો. પહેલા ગણપતિ દાદા. મિત્રો ટ્રાફિક એટલે એની વાત આજે ટ્રાફિક ટ્રાફિક છે. જો આમ તો ક્યાં ક્યાં સુધી બધી શેરીઓમાં કેટલું ટ્રાફિક છે. ડાળિયા શેરીમાં કોઈતરા પાડના શેરી. મંગુ કેમ થાય, મજા આવે છે
મજા આવે પણ પછી થાક લાગશે આપણને બહુ.
તમને?
મજા આવી થોડીક.
મજા આવી થોડી કેવી, મજા આવી થોડી કેવી, મજા જ નહીં થાય. આ ડેકોરેટ જો તમે કેવું મસ્ત છે, તિતલી. હાલો આગળ જઈને મળવી.
ગણપત દાદા ની બોલ.
એમ હરખું બોલ. આ સાંભળો,
તું બોલ તો ખરી. બોલ તો એક.
હવે થોડી ના બોલશે.
હવે શરમાઈ ગયો છોકરો.
હા મિત્રો, અહીંયા ગણપતિ દાદા છે, તમે જો કેવા મસ્ત ડેકોરેશન કર્યું છે. તો આ રામ મંદિર વાળી થીમ છે, જોવો તમે મિત્રો. આ નાસ્તો સ્ટોલ છે, તો ફ્રીમાં દે છે પાણી. બોલ
ચિરાગ ને ફ્રીમાં ખાવો, ફ્રીમાં કોઈ આપે?
નથી દેતા પાણી, નથી દેતા ફ્રીમાં તો આ થોડું દે, પૈસા લે 50 રૂપિયા. મિત્રો, ટ્રાફિક તો જોવો તમે એકવાર. સોનાના ગણપતિ દાદા જોવો કેટલું ટ્રાફિક છે. વારો એને આવતો, અડધી કલાક ઉપર થઈ ગયું છે. એ હામું જો હાલ, ઓય અહીંયા હામું જો.
ભાવ કઈ
હું લઈને આવ્યો તું આ?
ભાવ કઈ દે તો.
હા, હાલો, વારો આવી ગયો, વારો નીરા ચાલો. આમ જો પબ્લિક જો મિત્રો, તમે એકવાર પબ્લિક ગાંડું થઈ ગયું. એ કરે ગેટ ખોલો ને એમાં હારી રહેજો. લા ભાઈ, હરે રો ને. હાલો, પોકી ગયા છે અમે સોનાના ગણપતિ દાદા. જોવો જોવો તમે ટ્રાફિક જોવો એકવાર.
માણ માણ પૂજા, માણ માણ પૂજા.
1 કલાક ત્યારવાના હતા, પોકી ગયા. હાલો, થોડી વારમાં તમને સોનાના ગણપતિ દાદાનું દર્શન કરાવું હું ઝડપથી. આમ ટ્રાફિક જો એકવાર તમે તો, કેટલું ટ્રાફિક છે. હાલો, ઝડપથી ઓલા જાય.
અમે બફાઈ ગયા.
બફાઈ જા બફાઈ હલવાણા. બસ 2 મિનિટ મિત્રો, 2 મિનિટ, ખાલી 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. બોલો, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. બહુ ટ્રાફિક છે બહુ મિત્રો. ફાઇનલી હાલી હાલીને મહિલા મોર હાલી. કેટલું ટ્રાફિક છે, કેટલું. બધા શૂટિંગ ઉતારે જોવો તમે, કોઈ દર્શન ન કરતા બધા શૂટિંગ ઉતારે છે. સોનાના ગણપતિ દાદા છે, આ તો સોનાના છે. એમ નીચે રહી તો આમ હીરાના દેખાય. સોનાના ગણપતિ દાદા છે, જોવો તમે. સોનાના ગણપતિ દાદા છે, જોઈ લો તમે મિત્રો, બધા દર્શન કરી લો. જય ગણપતિ દાદા. હાલો, દર્શન થઈ ગયા છે. હાલો, તમે દર્શન કરી લો બધા સોનાના ગણપતિ દાદા. જય ગણપતિ દાદા. જો મિત્રો, એવો મસ્ત કોલ બનાવ્યું છે ગણપતિ દાદા. જો કેમ છે પણ સુપર હે ને. Ganpati Bappa Morya. જય ગણપતિ દાદા. કેટલી ભીડ છે.
મિત્રો, ગણપત દાદા દાદા જોવાઈ ગયા છે બહુ અને અમે હાલી હાલીને થાકી ગયા છે.
હવે ઘરે જાવી છે.
હજી એક ભૂત બંગલા વાળા ગણપત દાદા જોવાના છે. અને તો ઓલરેડી અમારે સિંહના મોરા વાળા બધા આવ્યા છે.
બધા થાકી ગયા હાલી હાલી.
અને અહીંયા જોવો તમે, આ બધા એવરેજ પૂરી થઈ ગઈ માણસો છે. આ બધાની એવરેજ પૂરી થઈ ગઈ છે. અમે 3-4 જણા કોન્ફિડન્સ આવી એટલે અમે જાવી છીએ. છેલ્લા ગણપતિ દાદાના દર્શન કરીને પછી જઈશું ઘરે. અમે
ઘરે.
ભૂત બંગલો જોવા માટે લાઈન તો જોવો તમે એકવાર કેવડી છે. ઓ 10 વાળી ટિકિટ કેન્સલ રાખીને 50 વાળી લઈ લીધી છે.
હાય ગાઈસ, અમે ભૂત જોવા જઈએ.
એકના 50, 100 જણાના 300.
ભૂત જોવા જાવી છે, મજા આવશે અંદર.
હા, બધા 100 100 લૂંટવા.
50 રૂપિયામાં ભૂત.
50 રૂપિયામાં પેલો વારો આવી ગયો અમારો. બ્લેક મની, રૂપિયા બહુ છે અમારી પાસે, રૂપિયા વાળા ગરીબ છે અમે. હાલો, વારો આવી ગયો છે અમારો. ચલો.
હા, કાંઈ નો થાય એટલે ખોટું હોય.
લે, આ તો આ શરૂઆતમાં જ આવ્યું. હા હા આયા આયા, નાનું બોસ આવ્યું, નાનું બોસ.
ગણપતિ ગણપતિ.
ગણપત દાદા છે, ગણપત દાદા છે. ઝીંગા લાલા હું, ઝીંગા લાલા હું. આ પૈસા વસૂલ, આ પૈસા વસૂલ. આ એનો આવો જા. બધાને ભીડ પડે કે આવી ગઈ મજા, બહુ બહુ મજા આવી છે બહુ. મંકો કેમ રહ્યો?
મને નથી બીક લાગી, હું તો આમાં મને તો બહુ બીક લાગી.
હા, મને બહુ મજા આવી છે. તો ગણપત દાદા આવ્યા છે, બાબારી, ખાટુ શ્યામજી, બબરી, આ કૃષ્ણ ભગવાન, ગણપત દાદા. હાલો દર્શન કરી લો.
આ ઝૂલો ઝુલાઈ લો.
હા, ઝૂલો ઝૂલો થઈ ચાલો. એ અમારો વારો આમ છે. હાલ ગણપત દાદા એ શોટિંગ કરે છે. કાપડ ઉદ્યોગ ગણપત દાદા. જય ગણપત દાદા. મિત્રો, રખડી રખડીને ભૂખ્યા છે, દર્શન બહુ કર્યા ગણપત દાદાના. અને હવે અમે આવી ગયા છે નાસ્તો કરવા. જોવો તમે, ભૂંગળા બટાકા લઈ લીધા છે અને બધા અહીંયા બેસી ગયા છે. તો કોઈ પણ કોઈ પણ. અને એ ટ્રાફિક જોવો તમે, રાતના 1:45 થયા છે તો ટ્રાફિક હજી તો એટલું બધું છે. અને અમે આવી ગયા નાસ્તો કરવા, તો નાસ્તો કરી લઈએ હાલો.
આ એક પૂર્વતન થઈ ગયું.
અને આ બધા ભૂખ્યા થઈ ગયા છે અને આ તો ઉપડી ગયું છે, પૂરું થઈ ગયું છે. હવે લગભગ હું આટલે ઉતારવા રહી ને કે હમણાં સાફ થઈ જાય. દાંત કાઢે છે. એ બંકુ, તાર નથી ખાવાનું?
નહીં, મેં ઘરે આલુ પરોઠા ખાધા એની છે.
હે, આલુ પરોઠા આજે પડ્યા છે. હા, ઓલી સુમી એ ઓલો પીયું છે તો આમ લે છે હજી.
ખાઈ જાવ.
ના વારો થતો તો આમ પાછા ઓલી લારી આવી. હાલો ફટાફટ નાસ્તો કરી લે પેલા.
તો પૈસા પૈસા જોતો આ નકરી ખાલી એમ જ કે પૈસા માટે ઉપર બેસી જાય એટલે સુમીએ બેસી જાય.
પકોડા નાસ્તો આવી ગયો છે, સુમી લઈને આવી ગઈ. હવે આ ખાઈ. આ પકોડું કેમ કાળું છે ઉપર? હાલો ફટાફટ નાસ્તો કરી લેવી, આ બધું ઉપાડ લેવી.
નાસ્તો કરવા મળો ને કઈ એનું આગળ ઉલાળી જાહે બધું યાર.
હા,
નાસ્તો કરવા મળો ને કઈ એનું ઉલાળી જાહે.
ના ના ભાઈ, ભલે ખાય નહીં, પૈસા પૂરા પૂરા ઉપર લેવાના છે એની પાસે નાસ્તાના બધા. રાધા કૃષ્ણ નો વેશ છે જો તમે. આ લાસ્ટ ગણપતિ દાદા છે ને હવે અમે જાવી છીએ ઘરે. તો મિત્રો ફાઇનલી હવે છે ને અમે ઘર સાઈડ નીકળી ગયા છે. રોડે તો ધીમે ધીમે હેલા જ આવી છે. રાતના 2:10 કાંઈક થઈ છે. તો બધા હેલા આવે છે ધીમે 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 ધીમે. બધા થાકી ગયા છે અને હવે નીંદર એ બધાના છોકરા હારે છે તો નીંદર આવે છે છોકરાઓને બધાને. અને કાલે તો આમ તો રવિવાર છે, વાંધો તો નહીં આવે કારણ કે કાલ રજા છે એટલે આરામથી સુતા રહીશું. અને ગણપતિ દાદાને દર્શન તો બધે નથી થયા, બને એટલી કોશિશ કરી છે. પછી અમે થાકી ગયા હતા ને હવે પછી 2 વાગે પછી પોલીસવાળા આવે તો બંધ કરાવી દે, એટલે પછી 2 વાગે તો બંધ થઈ ગયું. એટલે પછી અમે ઘર સાઈડ જઈએ. અને બધાના તો હું તમને દર્શન નથી કરી શક્યો, બને એટલું ઉતારવાની કોશિશ કરી છે. તો આશા કરું છું તમને મજા આવી છે આ બ્લોગ જોવાની. તો હવે આ બ્લોગને અહીંના સમાપ્ત કરવી. મળશું નવા બ્લોગ સાથે. ત્યાં લગી ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.